અંબાજી શક્તિપીઠ ખાતે મારવાડી ઠક્કર સમાજ માડેચા પરિવારનો સત્યાવીસમો યજ્ઞોત્સવ યોજાયો. સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાનું પવિત્ર શક્તિપીઠ અંબાજી ખાતે આજે મારવાડી ઠક્કર સમાજના માડેચા પરિવારનો સત્યાવીસમો યજ્ઞોત્સવ યોજાયો હતો. સાથે સાથે વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આજે રોજ અંબાજી શક્તિપીઠના ગણેશ ભુવન પરિસરમાં માડેચા પરિવારનો સત્યાવીસમો યજ્ઞોત્સવ યોજાયો, જેમાં પ્રથમ શક્તિ ભાવની શ્રી અંબાજી માતાજીના દર્શન કરી આશીર્વાદ સાથે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં દાતાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કુવારા ગામના જગદીશ અમરલાલ ઠક્કર, ડીસાના યોગેન્દ્ર કાંતિલાલ ઠક્કર, ભીલડીના હિતેશ દેવચંદભાઈ ઠક્કર, થરાના તરુણ વિઠ્ઠલભાઈ ઠક્કર, અમદાવાદના ગૌતમ વિઠ્ઠલભાઈ ઠક્કર તથા રમેશ મફતલાલ ઠક્કર પરિવારના યજમાન પદે રહ્યા હતા. આ યજ્ઞોત્સવમાં ધજાદંડના લાભાર્થી સિદ્ધપુરના શ્રી દિનેશકુમાર હિરાજી પરિવારે લાભ લીધો હતો તથા ભોજનદાતા કલ્યાણા ગામના ચેતનભાઈ મફતલાલ હિરાજી પરિવારે લાભ લીધો હતો. પ્રેઝન્ટના દાતા કુવારાના વતની નારાયણભાઈ લક્ષ્મણજી ઠક્કર પરિવારે લાભ લીધો હતો. તેજસ્વી તાલાવને સ્વર્ગીય રતિલાલ હરગોવનજી પરિવાર કુવારાવાળાએ ઇનામ આપી સન્માનિત કર્યા હતા. કમિટીના સર્વ સભ્યોએ ખૂબ સારી જહેમત ઉઠાવી કાર્યક્રમને ખૂબ સુંદર રીતે સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Jayantibhai Thakkar, Surat.